મારુતિ સ્વીફ્ટ કારમા ચોરી છુપીથી દમણથી સુરત તરફ લઈ જવાતા કિંમત 1 લાખ રૂપિયા 36,848 ના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડતી વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાંચ. વલસાડ જિલ્લામાં દેશી, વિદેશી દારૂની પ્રવૃત્તિ કરતા બુટલેગર્સ, નોન બુટલેગર્સ ઇસમો વિરુદ્ધ અસરકારક કામગીરી કરવા તથા પ્રોહીની પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા મહેરબાન સુરત વિભાગ સુરતના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ સાહેબ તથા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજા સાહેબ નાઓની સૂચના અને પોલીસ ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટ સાહેબ, એલસીબી વલસાડ નાઓના માર્ગદર્શન મુજબ એલસીબી વલસાડના પોલીસના માણસો વલસાડ જિલ્લા હદ વિસ્તારમાં પ્રોહી ગુના અંગે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી વલસાડના હેડ કોન્સ્ટેબલ ઓમપ્રકાશસિંહ રણબહાદુરસિંહ રાજપૂત નાઓને મળેલ બાતમી હકીકતના આધારે મોજે પારનેરા, ચણવઈ ઓવર બ્રિજ નીચે, ચામુંડા ટ્રેડર્સની સામે, સર્વિસ રોડ ઉપર, તાલુકો જિલ્લો વલસાડ ખાતેથી એક મારુતિ સ્વીફ્ટ કાર નંબર GJ 15 CN 6199, કિંમત રૂપિયા 3 લાખમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની વ્હિસ્કીની બાટલી નંગ 432, 77,760 લીટર, કિંમત રૂપિયા 1,36,848 તથા મોબાઈલ નંગ 01, કિંમત રૂપિયા 5,000 મળી કુલ્લે કિંમત રૂપિયા 4,41,848 ના પ્રોહી મુદ્દામાલ સાથે ચાલક આરોપી ઉજ્જવલ હિતેશભાઈ કોળી પટેલ, ઉંમર વર્ષ 30, રહે ગામ બાલદા, જલારામ બાપાના મંદિર જતા રોડ પાસે, તાલુકો પારડી, જિલ્લો વલસાડ નાને પકડી પાડી પ્રોહી મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને પકડાયેલ આરોપી તથા વોન્ટેડ આરોપી વિરુદ્ધ કાયદેસર થવા સારું આ હેડ કોન્સ્ટેબલ ઓમપ્રકાશસિંહ રણબહાદુરસિંહ રાજપૂત નાઓએ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલ છે અને કબજે કરેલ મુદ્દામાલનો કબજો વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે.